29 ડિસેમ્બરે નવનીત બાલધિયા પર થયેલા હુમલા બાદ સતત આટલા દિવસથી હોસ્પિટલની અંદર તેઓ એડમિટ હતા અને આજે હવે તેમને હોસ્પિટલમાંથી રજા આપી દેવામાં આવી છે. તો ગઈકાલે કોળી સમાજના આગેવાનો જ્યારે સુરતથી 100 ગાડીઓના કાફલા સાથે ભાવનગર પહોંચ્યા હતા, એ બાદ સાંજના સમયે આ કોળી સમાજના આગેવાનો દ્વારા બજરંગદાસ બાપાને એક આવેદન આપવામાં આવ્યું હતું. શું છે સમગ્ર વિગત જાણીએ આ અહેવાલમાં. જય હિન્દ, BS9 TV news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. કોળી સમાજના આગેવાનો આપણે ગઈકાલે જ જોયું હતું કે સુરતથી લગભગ 100 થી 200 જેટલી ગાડીઓના કાફલા સાથે ભાવનગર પહોંચ્યા હતા. ત્યાં પહોંચીને પહોંચ્યા પહેલા એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ નવનીત બાલધિયાના ખબર અંતર પૂછવામાં આવ્યા. ત્યારબાદ એસઆઈટી નું જે ગઠન થયું છે તો એ એસઆઈટી નું જે કામગીરી છે તપાસની એ ક્યાં પહોંચી છે એના વિશે માહિતી મેળવવામાં આવી હતી. નવનીત બાલધિયા પાસેથી જ તેમણે માહિતી મેળવી હતી કે એસઆઈટી નું જે ગઠન થયું છે તો એ બાબતને લઈને પોલીસ શું કામગીરી કરી રહી છે, પોલીસની તપાસ ક્યાં પહોંચી છે વગેરે જે માહિતી છે એ એમના દ્વારા મેળવવામાં આવી. ત્યારબાદ સાંજના સમયે કોળી સમાજના જે આગેવાનો છે એ બજરંગદાસ બાપાને આવેદન આપવા માટે પહોંચ્યા હતા. એમનું કહેવું છે કે અમે બજરંગદાસ બાપાને જ અરજી કરી કે નવનીત બાલધિયાને ન્યાય અપાવે. અને એ સિવાય આજે સમાચાર સામે એ આવી રહ્યા છે કે નવનીત બાલધિયા જે લગભગ 11 દિવસથી મહુવાની હનુમંત હોસ્પિટલમાં એડમિટ હતા, એમને હવે આજે રજા આપી દેવામાં આવી છે. નવનીત બાલધિયાને રજા આપવામાં આવી છે એના પણ દ્રશ્યો સામે આવ્યા છે, એના પર નજર કરીએ. અને એ બાદ ગઈકાલે બજરંગદાસ બાપાને આવેદન આપતી વખતે કોળી સમાજના આગેવાનોએ શું કહ્યું હતું એ પણ સાંભળીએ.
તંત્ર જે ઢીલી નીતિ અપનાવી રહી છે, તો આજે એમ થયું કે બજરંગદાસ બાપાના ચરણોમાં અમે પ્રાર્થના કરીએ નવનીતભાઈ વહેલામાં વહેલા તકે સાજા થઈ જાય. અને એમ અમે લેખિત પણ દાદાને અમે રજૂઆત કરીએ છીએ અને અમારા દિલથી એવી કોળી સમાજની શ્રદ્ધા છે કે વહેલામાં વહેલી તકે બજરંગદાસ બાપા અમને ન્યાય અપાવે અને ખાસ કરીને નવનીતભાઈને સાજા કરે.
અચ્છા, તંત્ર ઉપર ભરોસો નથી રહ્યો, આ બાપાના ચરણોમાં આજે આપને આવવું પડ્યું ન્યાય માટે.
આજે ઓડિયો, વિડીયો, આરોપીનું નામ બધું સામે હોવા છતાં સમજાતું નથી કઈ રીતે દિવસ પછી દિવસ ચડાવ્યા જાય છે. આ કાંઈ મોટી બિલ્ડિંગનું કામ થોડુંક છે કે 5-5 મહિના થાય. પોલીસ પ્રશાસને અને સરકારે ખરેખર એવો રસ્તો કાઢવો જોઈએ કે જે આ વાતાવરણ બન્યું છે તેનું સુખદ સમાધાન થાય અને આરોપીનું જે પણ આરોપી હોય તેનું નામ ખુલતું હોય તો એ જાહેર કરવામાં આવે. ન્યાય કાયદો બધા માટે સરખો છે, તો અમને વિશ્વાસ છે કે ન્યાયિક પ્રક્રિયામાં અમને ન્યાય મળશે.
તો આગેવાનોએ નવનીત બાલધિયાના સારા સ્વાસ્થ્ય માટે પ્રાર્થના કરી હતી અને આજે સવારે સમાચાર સામે આવ્યા છે કે નવનીત બાલધિયાને હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ આપી દેવામાં આવ્યો છે. હવે આ કેસની જે તપાસ છે એસઆઈટી દ્વારા કરવામાં આવી રહી છે. એસઆઈટી હવે ક્યારે અને શું આ મામલે ખુલાસો સામે લાવે છે એ જોવું રહેશે. અને કોળી સમાજના જે આગેવાનો છે એમણે રવિવાર સુધીનું અલ્ટિમેટમ આપી દીધું છે. તો હવે રવિવાર પહેલા આ કેસમાં શું અપડેટ સામે આવે છે તેના પર ખાસ ગુજરાતભરની નજર રહેશે. આ સમગ્ર વિષયને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.